નમસ્કાર મિત્રો, Gujarat Takના લાઈવ યુટ્યુબમાં આપનું સ્વાગત છે. અત્યારે ketan inamdar Savliના ધારાસભ્ય રાજીનામું આપી ચૂક્યા છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સુધી આ રાજીનામું પહોંચી ચૂક્યું છે. સવાલ એ છે કે આ રાજીનામું શા માટે આપવામાં આવ્યું, આ માટે ચર્ચા કરવી છે. અમારી સાથે વરિષ્ઠ પત્રકાર દીપકભાઈ રાજાણી જોડાણા છે. સાહેબ, આપનું સ્વાગત છે. સાહેબ, જે સમાચાર સામે આવ્યા છે રાજીનામાના, ketan inamdar આ પહેલા પણ ભારતીય જનતા પાર્ટી સામે પડી ચૂક્યા છે, ફરી એક વખત શું લાગે છે, આ વખતે કેતન ઇનામદારને મનાવવામાં સફળ રહેશે કે પછી ભારતીય જનતા પાર્ટીને તેની જરૂર નથી?
ધાર્મિક, જે સવારે સમાચાર આવ્યા કે કેતન ઇનામદારે રાજીનામું આપ્યું છે, ત્યારથી એક વાત ચાલે છે કે એમણે કદાચ આ પ્રેશર ટેક્ટિક માટે રાજીનામું આપ્યું છે, કારણ કે અગાઉ પણ તેઓ રાજીનામું આપી ચૂક્યા હતા અને પોતાનું રાજીનામું પરત ખેંચી લીધું હતું. બરોડાનું જે રાજકારણ છે એ તમામ લોકો એવી ચર્ચા કરે છે કે ખૂબ જ ત્યાં ગંદુ રાજકારણ ચાલી રહ્યું છે, બધી ખેંચાખેંચી, અસંતોષની આંધી, આ બધા સહિતના પ્રશ્નો છે. થોડા સમય પહેલા મુખ્યમંત્રીએ પણ ટકોર કરી હતી અને ત્યારબાદ પ્રદેશ પ્રમુખ પણ એ અંગેનો સંકેત આપી ચૂક્યા છે કે તમામ લોકોએ સાથે મળીને કામ કરવું જોઈએ, પરંતુ બરોડામાં કંઈક ને કંઈક પ્રશ્નો સર્જાતા રહે છે. હવે ખાસ કરીને કેતન ઇનામદારના રાજીનામા પાછળની જો સ્ટોરી આપણે સમજીએ તો ત્યાં જે savli તાલુકાના કોંગ્રેસના આગેવાનને ભાજપમાં લીધા અને સતીશ નિશાળિયાને બરોડા જિલ્લા ભાજપના પ્રમુખ બનાવ્યા, એની સામે એને વાંધો છે, એના ધ્યાનમાં રાખીને એમણે રાજીનામું આપ્યું છે. રાજીનામામાં એણે કારણ નથી કીધું કે કયા કારણોસર એને રાજીનામું આપ્યું, એનો અંદરનો અંતરાત્મા જાગ્યો છે એટલે રાજીનામું આપે છે એવું કહે છે, પરંતુ સ્થાનિક અસંતોષના કારણે એમણે રાજીનામું આપ્યું છે. અને રાજીનામાની તમે પેટર્ન જુઓ ધાર્મિક, રાજીનામું તમારે સ્પીકરને જઈને આપવું પડે, પરંતુ એણે રાજીનામું મેલ કર્યું છે, એટલે લગભગ લોકો એવું માને છે કે દબાવની રાજનીતિ કરી રહ્યા હોય એવું ketan inamdar ઉપર આરોપ છે. જો એમને રાજીનામું આપવું હતું તો ગાંધીનગર આવી સ્પીકરને મળીને રાજીનામું આપી શક્યા હોત. મોડી રાતનું રાજીનામું મીડિયા ગ્રુપમાં મોડી રાત્રે ફરવા લાગ્યું, એટલે એક પબ્લિસિટી અથવા તો એને ભાજપ હાઈકમાન્ડ એને મનાવવા આવે એ પ્રકારની વેતરણ હોય એવું અત્યારે લાગે છે.
જી સાહેબ, વાત એ પણ છે કે રંજનબેન ભટ્ટનું નામ જાહેર થવું અને ત્યારબાદ વડોદરા ભાજપમાં ડખા શરૂ થવા, આપ કેતન ઇનામદારના આ રાજીનામાને રંજનબેન ભટ્ટને ટિકિટ મળવા સાથે શું વિચારો છો? કઈ તેનું સંકલન છે, કઈ જોડાણ છે આ બંને વચ્ચે?
રંજનબેન ભટ્ટ સામે કેતન ઇનામદારને વાંધો નથી.
ketan inamdarનું જો નિવેદન જોવામાં આવે તો એમણે એવું કીધું છે કે તેઓ રંજનબેન ભટ્ટને જીતાડશે. તેઓ ભાજપમાંથી નથી નીકળ્યા, તેમણે માત્ર ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે એવી વાત એ કરે છે. એમનો વાંધો રંજનબેન ભટ્ટ સામે નથી, એમનો વાંધો સાવલી તાલુકામાં ગયા વખતે જે કોંગ્રેસમાંથી ચૂંટણી લડીને હારેલા ઉમેદવારને જે લેવામાં આવ્યા એની સામે વાંધો છે. અને બીજો વાંધો સતીશ નિશાળિયાને જે બરોડા જિલ્લા ભાજપના પ્રમુખ બનાવે એની સામે એને તકલીફ છે. રંજનબેન સાથે કોઈ તકલીફ એને નથી. અગાઉ 2 દિવસ પહેલા જે જ્યોતિબેન પંડ્યાએ જે બળવો કર્યો હતો એ જ્યોતિબેનને રંજનબેન ભટ્ટ સામે વાંધો હતો. તો વાત આખી એવી આવે છે કે એમને સ્થાનિક કક્ષાએ જે પોતાના લોકો છે એની સાથે જે વાંધો છે એના હિસાબે એણે રાજીનામું આપ્યું છે. પણ આ રાજીનામાની પેટર્ન એમની એવી છે કે એમને પોતાને મનાવવામાં આવે એ પ્રકારની એણે પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે. રાજીનામું આપવું હોત તો સ્પીકરને આપી શક્યા હોત, સ્પીકરને મળીને કોઈ દબાણ વગર રાજીનામું આપે છે એવું કહી શક્યા હોત, પણ એવું નથી કર્યું, એણે મેલ કર્યો છે. એટલે મને એવું લાગે છે કે તેઓ ઈચ્છે છે કે નેતાગીરી એને મનાવવા આવે અને પોતાના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે તો કદાચ એ રાજીનામું પાછું પણ ખેંચી લે.
જી સાહેબ, એક ખાનગી ચેનલ સાથેની વાતચીતમાં તેમણે નારાજગી દર્શાવી છે કે ભાજપમાં જે ભરતી મેળો થઈ રહ્યો છે તેનાથી તે નારાજ છે. આપને શું લાગી રહ્યું છે, જે ભરતી મેળો થઈ રહ્યો છે તેનાથી આવનાર સમયમાં જે નેતાઓ છે હજુ પણ બહાર આવી શકે છે નારાજગીના સૂર લઈને?
મને નથી લાગતું કે ગુજરાત ભાજપમાં આવી કોઈ ઘટના ફરીથી બને. કેડર બેઝ પાર્ટી છે ને, અહીંયા જે રીતનું સ્ટ્રોંગ સંગઠન છે, આવા એક બે બનાવો બનશે. ભાજપમાં તો ઘણા બધા લોકો અંદરખાને નારાજ થઈ રહ્યા છે, કારણ કે જે રીતના ભરતી મેળા ચાલુ છે, જિંદગી આખી જે આગેવાનો સામે લડ્યા હોય એ આગેવાનો જ્યારે ભાજપમાં આવે તો સ્વાભાવિક ભાજપના જૂના કાર્યકરોને અને જૂના આગેવાનોને ન ગમે, પણ કોઈ બોલી શકે એવી સ્થિતિમાં અત્યારે નથી. બધાએ કીપ મમ એટલે કે મૌન સેવીને જ કામે લાગી ગયા છે. આપણે પોરબંદર જોયું, આપણે વિસાવદર જોયું. વિસાવદરની આપણે વાત કરીએ તો હર્ષદ રીબડિયા કોંગ્રેસમાં હતા, ભાજપમાં આવ્યા, ચૂંટણી લડ્યા, હાર્યા. જેની સામે હાર્યા હતા એ ભૂપત ભાયાણી અત્યારે પાછા ભાજપમાં આવી ગયા. તો હર્ષદ રીબડિયાનું શું? એવું જ માણાવદરમાં જવાહર ચાવડા કોંગ્રેસના ઉમેદવાર તરીકે હાર્યા અને ભાજપમાં આવ્યા અને ભાજપમાં પણ હાર્યા. તો હવે માણાવદરમાં અરવિંદ લાડાણી જે કોંગ્રેસના ઉમેદવાર હતા એ ભાજપમાં આવી ગયા, તો જવાહર ચાવડાનું શું? એવું જ પોરબંદરમાં બાબુભાઈ બોખીરિયા માટે પણ બોલી શકીએ આપણે કે બાબુભાઈ બોખીરિયા પણ અર્જુન મોઢવાડિયા સામે લડ્યા, ચૂંટણી હાર્યા અને હવે અર્જુન મોઢવાડિયાને ટેકો આપવો પડશે. તો આવી પરિસ્થિતિનું નિર્માણ અનેક જગ્યાએ થાય છે, પરંતુ ભાજપમાં કોઈ બોલતું નથી. જ્યોતિબેન પંડ્યાથી આ વાતની શરૂઆત થઈ છે અને હવે આજે કેતન ઇનામદારે રાજીનામું આપીને પોતાની નારાજગીની વાત કરી છે. પણ કેતન ઇનામદારની જે રાજીનામાની વાત છે અથવા તેની નારાજગીની વાત છે એ ક્યાંક ને ક્યાંક આપણને ગોઠવણ.com હોય એવું લાગે. અગાઉ પણ એવો આવું રાજીનામાની વાત કરી ચૂક્યા હતા અને પાછું ઘીના ઠામમાં ઘી પડી ગયું હતું. આજે જે એણે મેલ દ્વારા રાજીનામું આપ્યું છે, જાણકારો એવું કહે છે કે આ રાજીનામું પ્રોપર ચેનલાઇઝ રાજીનામું નથી, એટલે કદાચ દબાણની રાજનીતિ એ હાઈકમાન્ડ ઉપર લાવે એવી વાત છે. હવે હાઈકમાન્ડ કેતન ઇનામદારના વારંવાર આવા થતા પોલિટિકલ ડ્રામાને કઈ રીતે લે છે, હાર્ડ એક્શન લેશે કે એને મનાવી લેશે, એ પણ આપણે આવનારો સમય કહેશે. પરંતુ એક વાત ચોક્કસ છે કે બરોડામાં રાજકીય નેતાઓની એટલી બધી માથાકૂટો છે, કોઈ અધિકારીઓ ત્યાં કામ કરવા તૈયાર નથી જતા. દરેક અધિકારીઓ બરોડામાંથી નીકળે એટલે હાશકારો અનુભવે છે. સંસ્કારી નગરી કહેવાય છે બરોડા, પરંતુ ત્યાં એટલા બધા પ્રોબ્લેમ્સ, એટલા બધા પ્રશ્નો છે. ભૂતકાળમાં વડાપ્રધાન પણ એ બાબતમાં નિવેદન આપી ચૂક્યા હતા અને તાજેતરમાં પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રી પણ ઘણું બધું બોલી ચૂક્યા છે ઇનડાયરેક્ટ વેમાં. તો બરોડાના નેતાઓએ સમજવાની જરૂર છે કે આ બધી
Dear customers, required our customers to comply with rules and information
વસ્તુઓ વ્યાજબી નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક બરોડાનો અસંતોષની જે આંધી છે એ શાંત થતી નથી અને રોજ રોજ ક્યાંક ને ક્યાંક પ્રશ્નો આવતા જાય છે.
I'm superhuman.
જી સાહેબ, જે તેમણે statement આપ્યા છે, પોતે રાજીનામું આપી દીધું છે, આ તમામ વચ્ચે આપને શું લાગે છે કે લોકસભા ચૂંટણીમાં કઈ અસર પડશે?
Show Follow 79 days is over provided. Please give the cabin crew your attention as they go through the safety features of this Airbus A320 aircraft, even if you are a frequent flyer.
Bharatiya Janata પાર્ટીને Lok Sabha ચૂંટણીમાં કોઈ નુકસાન થશે?
This aircraft is equipped with an emergency exit door clearly marked to the exit signs and are located 2 meters from the aircraft in the middle of the cabin, two exits at the rear part of the aircraft.
બરોડામાં કોઈ અસર નથી પડવાની. Baroda, Surat અને Ahmedabad એવા શહેરો છે કે ભાજપમાંથી કોઈ પણ માણસ ઉભો રહે ને ધાર્મિક, એ જંગી લીડથી જીતી જ જવાનો. Ranjanben Bhatt જયારે નરેન્દ્રભાઈએ સીટ ખાલી કરી હતી ત્યારે કોર્પોરેટર હતા અને તેઓ પોતે ચૂંટણી લડ્યા. ઓછું મતદાન થયું હોવા છતાં રંજનબેન બહુ મોટા માર્જિનથી ચૂંટણી જીત્યા હતા. બરોડા છે ભાજપનો એટલો બધો સ્ટ્રોંગ ગઢ છે, એટલી બધી ત્યાં ભાજપ પ્રત્યે અને નરેન્દ્રભાઈ પ્રત્યે લોકોની લાગણી છે, એટલે ત્યાં કોઈ પણ ચૂંટણીમાં ઉભો રહે તો જીતી જવાનો, કોઈ પણ માણસ ભાજપમાંથી જતો રહે તો ભાજપને કોઈ ફેર પડવાનો નથી બરોડામાં. અને આ બધી વસ્તુ બરોડાના રાજકારણીઓ પણ જાણે છે. કાલે મધુ શ્રીવાસ્તવને મેં સાંભળ્યા તો મધુ શ્રીવાસ્તવ પોતે એવું કબૂલતા હતા કે હું રંજનબેન ભટ્ટની સામે પડવાનો છું, પરંતુ એની લીડ ઘટે એવા પ્રયાસો થશે, જીતશે તો રંજનબેન ભટ્ટ, એવું ઇનડાયરેક્ટલી બોલી ગયા. એટલે કોઈ પણ એક બે વ્યક્તિના જવાથી કોઈ ફેર પડવાનો નથી. બરોડા હોય કે ગુજરાતના કોઈ પણ સીટમાં ભાજપ એટલું બધું મજબૂત છે, એટલું બધું સ્ટ્રોંગ છે, પાયા એટલા બધા મજબૂત છે ને કે કોઈ હલાવી શકે એમ નથી. આ માત્ર ને માત્ર નાના મોટા ચમકલા કહી શકીએ અને ભાજપ હાઈકમાન્ડને પણ તમામ વસ્તુનો કંટ્રોલ કરતા બહુ સારી રીતે આવડે છે અને ઘીના ઠામમાં ઘી પડી જ જશે.
સાહેબ, મારે આપની પાસે એ સમજવું છે કે ketan inamdar છે એ આટલા બધા મહત્વના કેમ છે?
Put the strap around your waist.
Bharatiya Janata party શિસ્તની party છે, આમ તો આ પ્રકારનો કોઈ વિરોધ કરે તો તેને રાખતી નથી, તો પછી ketan inamdar આ પહેલા પણ વિરોધ કરી ચૂક્યા છે અને ફરી એક વખત પાર્ટીની સામે પડ્યા છે.
Fasten the strap. Stand by pulling the tab. Once you're outside the aircraft, inflate the life by pulling the red toggle to as shown.
આપને શું લાગે છે કે શા માટે એને આટલું મહત્વ આપવામાં આવે છે અને પછી મનાવવાનો પણ પ્રયત્ન કરવામાં આવે છે?
If it's space to inflate or aircraft close to street. A safety card is located in the seat pocket in front of you.
Bharatiya Janata party જો કોંગ્રેસના લોકોને સ્વીકારતી હોય, જેની સામે એકદમ મજબૂતાઈથી કોંગ્રેસના જે નેતાઓ લડ્યા છે એમના માટે પણ લાલ જાજમ બિછાવતી હોય તો કેતન ઇનામદારને સમજાવવાની કોશિશ તો કરે જ, અને ketan inamdar પણ આ વસ્તુ સારી રીતે જાણે છે.
Please study it carefully as it contains important information regarding exit routes, oxygen mask, life vest and the information about the dogs in case of emergency landing. Cabin crew will now perform a final check. Please ensure your seatbelts are fastened and clearly visible to the crew.
એટલે બીજી વાર એમણે આ પ્રેશર ટેક્ટિક્સ કરી છે.
विमान आपातकालीन
એટલે હવે જોવાનું એ રહે છે કે ભાજપ એનો વળતો પ્રહાર શું કરે છે, એને મનાવશે કે એની સામે કડક પગલા લેશે.
दो विमान के पीछे की तरफ दो विमान
ડોક્ટર જ્યોતિબેન પંડ્યા સામે પણ શું થયું?
क्षमा कीजिए, दो विमान के आगे की और चार कैबिन के बीच में दो विमान के पीछे की तरफ।
ડોક્ટર જ્યોતિબેન પંડ્યાને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. એમણે બળવાનું બ્યુગલ ફૂક્યું તો જ્યોતિબેનને ઘરે બેસાડી દેવામાં આવ્યા. તો કદાચ એવું પણ બને કે ketan inamdar સામે ભારતીય જનતા પાર્ટી કડક પગલા લે, અને જો કડક પગલા લે છે તો એ આપણને એક બે દિવસમાં ખબર પડી જશે.
आपातकालीन स्थिति में फर्श पर रखे लाइटिंग सिस्टम को ऑन करते हैं। विमान अब आपको निकाल रहे हैं। कृपया आप अपने सबसे निकट पास में दें।
સાહેબ, અત્યારે તાજા સમાચાર સામે આવી રહ્યા છે કે ગાંધીનગર બોલાવવામાં આવ્યા છે કેતન ઇનામદારને ને CR Patil સાથે તેની બેઠક થશે.
ध्यान रखें, निकटतम निकास आपके पीछे भी हो सकता है। आपातकालीन स्थिति में अपना सामान पीछे छोड़ दें, हाई हील्स उतार दें, ऐसी कोई भी नुकीली वस्तु जिससे फ्लाइट को नुकसान पहुंच सके वो हटा दें और निकटतम निकास से
આપને શું લાગે છે કે જે રાજીનામું આપ્યું છે પાછું ખેંચી લેશે?
મેં આપને પહેલા જ કીધું કે ketan inamdar આ પ્રકારની રાજનીતિ માટે જાણીતા છે.
निष्क्रमण करें। आपकी कुर्सी की पेटी इस तरह बांधी, खोली और एडजस्ट की जाती है।
પહેલા રાજીનામું આપે, પછી high command સાથે ચર્ચા કરે અને પછી પોતાનું રાજીનામું પરત ખેંચી લે.
सीट बेल्ट साइन ऑन होने पर कुर्सी की पेटी जरूर बांध लें और अपनी दराज कुर्सी की पेटी बांधे रखें।
હવે જો એને ગાંધીનગર બોલાવવામાં આવ્યા હોય તો સાંજ સુધીમાં આપણને બીજા સમાચાર મળી જશે કે કેતન ઇનામદારે મેલ દ્વારા મોકલેલું રાજીનામું પાછું ખેંચી લીધું છે.
होने पर अपने पास आपकी कुर्सी के ऊपर लगे पैनल से अपना एडजस्ट करें। आप अपनी कुर्सी पर बैठ जाएं और ऑक्सीजन का प्रकाश शुरू करने के लिए अपनी और कीजिए और नाक का मुंह ढककर सांस लेते रहें।
એટલે જેમ પેલા ઘીના ઠામમાં ઘી પડી ગયું હતું એમ આ વખતે પણ ઘીના ઠામમાં ઘી પડી જશે.
ऑक्सीजन मास्क पहनने से पहले अपना फेस मास्क जरूर उतारें और दूसरों की सहायता करने से पहले अपना मास्क सही तरीके से पहन लें।
CR પાટીલે નિવેદન પણ આપ્યું છે કે નારાજ તો બધા હોય, નારાજ તો લોકો હોય, એ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે. એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
आपातकालीन स्थिति में अगर विमान को पानी पर उतरना पड़े तो विमान कर्मी दल के निर्देशों के अनुसार सीट के नीचे रखी रक्षा जैकेट को पाउच से निकालें और
કારણ કે ketan inamdar સિવાય પણ ઘણા નેતાઓ બહાર આવ્યા છે.
અત્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે અને લોકસભાની ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે.
स्ट्रैप अपने ऊपर से पहन लें। अब स्ट्रैप से बकल और एडजस्ट करें।
એટલે કોઈ પણ નેતાની નારાજગી ભાજપને પણ પોસાય એમ નથી.
रक्षा जैकेट को विमान के बाहर खुलाएं। जब खुलाने के लिए प्लान टॉगल को ऐसे और आगे के लिए चार जाली और हवा भरें।
ભાજપ હંમેશા ડેમેજ કંટ્રોલ કરવાની કોશિશ કરે છે અને કેતન ઇનામદારના કેસમાં પણ એવું જ થશે. એને મનાવવાની કોશિશ થઈ જશે. એના જે એક બે મુદ્દા છે એ મુદ્દાનું નિરાકરણ કરી દેવામાં આવે તો ketan inamdar પાછા જૂની વાત એની બોલવા માંડશે ને પાછા ભાજપના શિસ્તબદ્ધ સૈનિકની જેમ કામ કરવા લાગશે.
आपके सामने वाले सीट पॉकेट में एक सुरक्षा नोटिस की कॉपी उपलब्ध है। ध्यान से पढ़ें, क्योंकि इसमें निकास के रास्ते, ऑक्सीजन मास्क, सुरक्षित जगह और जो आपको आपातकालीन रास्ते की स्थिति में लेना पड़ता है, इसके बारे में जानकारी दी गई है।
અગાઉ પણ આપણે જોયું છે કે પેલા જયારે મોટી મોટી વાતો કરનારા ઇનામદાર પાછળથી પછી ડાઈ ડાઈ વાતો કરવા લાગ્યા હતા.
कृपया अपनी कुर्सी पेटी बांधे रखें और सुनिश्चित करें कि विमान टर्मिनल उड़न चेक इन लाइन के से देख सकें।
એટલે આપણને પણ એવું જ ચિત્ર ફરીથી દેખાઈ શકે. અને CR Patil આ બાબતમાં ખૂબ જ માહિર છે, નારાજ નેતાઓને કેમ મનાવી લેવા અને ડેમેજ કંટ્રોલ કેમ કરવો.
धन्यवाद। नमस्कार, सुरक्षा कारणवश of उतारने के आपकी आवश्यक गतियां बंद की जाएगी।
એટલે જો એમને CR Patil સાથે મિટિંગ થશે ને એમના મુદ્દાઓનું નિરાકરણ થઈ જશે તો ketan inamdar પાછા માની જશે.
धन्यवाद। यह कक्ष cabin light switch off for takeoff and landing.
અત્યારે એ સ્પષ્ટ છે કે એણે ભાજપમાંથી રાજીનામું નથી આપ્યું, ધારાસભ્યમાંથી રાજીનામું આપવાનો મેલ કર્યો છે. આ એક માત્રની એક પ્રોસિજર છે. હવે બાય ચાન્સ એને સમજાવી દેવામાં આવે છે તો એ પોતાનું રાજીનામું પરત ખેંચી લેશે અને પાછા કામ કરવા માંડશે.
I'm superhuman. I'm superhuman.
Ketan Inamdar છે તેનું વર્ચસ્વ કેવું છે? એ વિસ્તારમાં કહેવામાં આવે છે કે અપક્ષ પણ જીત્યા છે અને પછી બે વખત ભારતીય જનતા પાર્ટીમાંથી પણ જીતી ગયા, તો શું તેના ટેકેદારો છે, તેની સાથે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અલગ અલગ હોદ્દેદારો છે, એ પણ ત્યારબાદ રાજીનામા આપવાની તૈયારીમાં છે?
મને એવું લાગે છે કે ketan inamdar savli વિસ્તારમાં સ્ટ્રોંગ છે, પરંતુ ભાજપમાં આવ્યા પછી એ વધારે મજબૂત બન્યા છે. એ પોતે પણ જાણે છે કે પોતે રાજીનામું આપીને ભાજપમાંથી નીકળી જશે તો સામે બાજુ સામાપુરે જઈ નહીં શકે, એટલે એ આવા ગતકડાઓ કરે છે. અને જે બધી એના ઠેકેદારોના રાજીનામાની વાત છે એ માત્ર વાત છે. તમારા અહેવાલ જણાવે છે કે એમને CR પાટીલે બોલાવ્યા છે. થોડી ઘણી કલાકોમાં આ વસ્તુનું અલ્પવિરામ કે પૂર્ણવિરામ મુકાઈ જશે. જે પદ્ધતિ કેતન ઇનામદારે અપનાવી છે એ દબાણની રાજનીતિ હોય એવું જ લાગે છે. રાત્રે મેલ કર્યો, સવાર સુધીમાં બધા મીડિયા હાઉસ પાસે મેલ પહોંચી ગયો અને રાજીનામાની વાત ચગવા લાગી. અને હવે એવી વાત આવે છે કે ગાંધીનગર એમને બોલાવવામાં આવ્યા છે અને ગાંધીનગર બોલાવવામાં આવ્યા છે તો જશે. જે માણસે રાજીનામું આપ્યું અને રાજીનામામાં મક્કમ હોય તો એ માણસ રાજીનામું પાછું ન ખેંચે, પરંતુ એમણે ચાલાકીપૂર્વક મેલથી રાજીનામું આપ્યું છે, જેથી એનું રાજીનામું સ્વીકારાય નહીં. કારણ કે રાજીનામું આપવા માટે તમારે સ્પીકર પાસે વ્યક્તિગત ધોરણે જવું પડે, એ એમણે નથી કર્યું. એટલે આખી પરિસ્થિતિને જો આપણે સમજવાની કોશિશ કરીએ તો સાંજ સુધીમાં બધું સમૂહ નમું પાર પડી જશે.
સાહેબ, છેલ્લો સવાલ આપને પૂછવો છે કે જે એમણે નારાજગી વ્યક્ત કરી છે, જે વાત કરી છે, એમાં એ દર્શાવે છે કે ભાજપના ભરતી મેળાથી એ કદાચ નારાજ છે. આપ શું વિચારો છો ભાજપના ભરતી મેળા વિશે અને આવનારા સમય વિશે?
ધાર્મિક, ભાજપના ભરતી મેળાથી તો ઘણા બધા ભાજપના આગેવાનો પણ નારાજ છે, પણ કોઈ પાર્ટીમાં શિસ્ત હોવાના કારણે કોઈ કઈ બોલી શકતું નથી. હવે જ્યોતિબેન પંડ્યા અને કેતન ઇનામદારના એપિસોડથી શું બીજા કોઈ લોકો બહાર આવશે? હું નથી માનતો બીજા કોઈ લોકો બહાર આવશે, કારણ કે જે આગેવાનો છે એને પણ પોતાના પરિણામની ખબર છે કે લોકસભાની ચૂંટણીમાં પરિણામ શું આવવાનું છે. અને ભાજપ એટલો શિસ્તબદ્ધ અને કેડરબેઝ પક્ષ છે કે એમાં આડું અવળું કરનાર માણસની શું હાલત થાય છે એ બધાએ જોઈ છે. આપણે કેટલા કેટલા મોટા આગેવાનોની હાલત પણ અહીં ગુજરાતમાં જોતા આવ્યા છીએ. એટલે આપણે જો એસેસમેન્ટ કરીએ તો બીજા કોઈ આગેવાનો ભલે ભરતી મેળા સામે બધાને વાંધો છે, બધા રજૂઆત કરે છે, દબાતા સુરે બોલે છે, ઓફ the record બધી વાતો કરે છે, પરંતુ એક્શનમાં નહીં આવે. અને ketan inamdar પણ એકચ્યુઅલ એક્શનમાં નથી આવ્યા. એમણે રાજીનામાની વાત ઊભી કરીને પોતાના મુદ્દાનું નિરાકરણ કરાવવાની કોશિશ કરી છે. હવે CR Patil અને મુખ્યમંત્રી એને સમજાવી દેશે તો મને એવું લાગે છે કે જે પહેલો એપિસોડ થયો હતો કેતન ઇનામદારનો, એવો જ બીજો એપિસોડ થશે. બીજો એપિસોડ થયો છે અને એનું પરિણામ પણ પેલા એપિસોડના પરિણામ જેવું જ હશે. ભરતી મેળા થાય છે, બધા નારાજ છે, એ બધી વાત સાચી છે, પરંતુ ગુજરાત ભાજપ એટલું બધું મજબૂત છે કે અહીંયા વિરોધ થાય તો પણ એને કંટ્રોલ કરી લેવામાં આવે છે અને ઓફ the record બોલતા હોય એ માણસને પણ એ માણસોના પણ મોઢા ચૂપ કરી દેવામાં આવે છે. એટલે વધુ કંઈ થાય એવું દેખાતું નથી. તમામ લોકો લોકસભાની ચૂંટણીમાં લાગી જશે અને જે લક્ષ્યાંક છે ગુજરાતની 26 સીટ જીતવાનો એ તરફ કામ કરશે.
જી સાહેબ, ધન્યવાદ આપ અમારી સાથે જોડાણા બદલ. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. તો આપણી સાથે વરિષ્ઠ પત્રકાર deepak rajani જોડાણા હતા, તેમના દ્વારા વાત કરવામાં આવી છે. ખાસ કરી ketan inamdar છે એ પ્રેશર પોલિટિક્સ ઉપયોગમાં લેતા હોય તેવું કહેવામાં આવ્યું છે. કહેવામાં આવ્યું છે કે પહેલા પ્રકરણની જેમ જ આ પ્રકરણ પણ પૂરું થઈ જશે, રાજીનામું કદાચ પાછું ખેંચી લેશે તેવી પણ વાત છે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. આ ભાજપનો ભરતી મેળો તેને જ ડૂબાડે છે કે પછી તારે છે. જોતા રહો gujarat tak.